ભરૂચની દૂધધારા ડેરીની યોજાયેલ ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલ અને તેમની પેનલનો દબદબો જોવા મળ્યો હતો, જ્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલનો રકાસ થયો હતો.
ભરૂચની દૂધધારા ડેરીની રસાકસીભરી ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલનો દબદબો જોવા મળ્યો છે. દૂધધારા ડેરીની 14 બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં તમામ 296 મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરતા 100% મતદાન નોંધાયું હતું. ત્યારે આજરોજ સવારથી જ આયોજન ભવન ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી પ્રક્રિયાનો પ્રારંભ કરાયો, ત્યારે તબક્કાવાર પરિણામો આવતા ગયા. ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની ભવ્ય વિજય થઈ હતી, તો તેમની પેનલના 10 ઉમેદવારોનો પણ વિજય થયો હતો. આ તરફ અપક્ષ ચૂંટણી લડી રહેલા પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની હાર થઈ હતી, તો બીજી તરફ તેમની પેનલના 3 અપક્ષ ઉમેદવારોનો વિજય થયો હતો. આ તરફ ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલના ફાળે માત્ર 2 બેઠકો જ આવી હતી. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બંને દિગ્ગજો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલ વચ્ચે સીધો જંગ હતો. ચૂંટણીને જાહેરાતથી જ ભારે રસાકસીભર્યો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ 17 વર્ષની ડેરીના ચેરમેન એવા ઘનશ્યામ પટેલે તેમનું વર્ચસ્વ સાબિત કરી બતાવ્યું. પરિણામો અંગે ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે મતદારોએ ધાક ધમકી અને પૈસાની રાજનીતિને જાકારો આપ્યો છે. તેમની ભવ્ય જીત થતા આગામી સમયમાં ડેરીના વિકાસ માટે કાર્યો કરવામાં આવશે.
ઘનશ્યામભાઈ, 15 15 સીટનું પરિણામ આવી ગયું છે, કેવું રહ્યું તમારું જીતનું?
15માંથી મોટાભાગના ઉમેદવારો આપણા જીતા છે અને ખૂબ સારું રિઝલ્ટ આપણને મળ્યું છે. આ બદલ અમે મતદારોનો પણ આભાર માનીએ છીએ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો પણ આભાર માનીએ છીએ અને મારા શુભેચ્છક મિત્રોનો પણ આભારી છે.
ઓકે, હવે આવનાર ચૂંટણીની અંદર શું ડિસ્ટ્રિક્ટ બેંક કે એપીએમસીમાં આપની પેનલો ઝંપલાવશે?
મેન્ડેટ મુજબ કામ કરીશું અમે.
ઘનશ્યામભાઈ, તમારી સામે હરીફ પેનલ થઈ છે, એ ઉમેદવારોને શું મેસેજ આપશે હારેલા?
મારે મેસેજ આપવાના બદલે મતદારોએ જ આટલો મોટો મેસેજ આપ્યો છે, જાકારો આપ્યો છે, એ સમજી જવું જોઈએ એમને.
ઘનશ્યામભાઈ, આપના ઝોનમાં આપને બહુ પાતળી સરસાઈ મળી છે, એનું કારણ શું?
જો એક મતે જીતે તો પણ જીતેલો ઉમેદવાર કહેવાય. મારી આગળ મની પાવર, મસલ્સ પાવર, દાબ દબાણ, ધાક ધમકી જે બધું આવ્યું હશે તેના લીધે થોડો ફેર પડે, પણ પડે. હવે ચૂંટણી છે, જેને જે કરવું હોય તે કરે, જે જીતે તે સિકંદર.
આ તરફ ચેરમેન પદના દાવેદાર ગણાતા જિગ્નેશ પટેલની પણ હાર થઈ હતી. ધારાસભ્ય અરુણસિંહ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મોટા ભાગની તમામ બેઠકો ઉપર હારનું અંતર માત્ર 2 થી 3 મતનું જ છે. ત્યારે આવનારા સમયમાં પશુપાલકોના પ્રશ્નોને લઈને મક્કમતાથી લડત આપવામાં આવશે. અરુણસિંહ રાણાએ હારનો સ્વીકાર કર્યો હતો.
મારો કોન્ફિડન્સ આજે પણ એક દોરો પણ ઓછો થયો નથી અને થવાનો નથી. મનસુખભાઈએ સાંસદ, બહુ સિનિયર સાંસદ છે, વર્ષોનો એમની પાસે તજુર્બો છે.
એમને એ વાત કરેલી કે જે પૈસાવાળો હશે તે જીતશે, અને બન્યું એવું જ કે 1 2 3થી કેટલી મારી સીટો 1 2 મતે હારી, કોઈ 2 3 4 મતે હારી. મને આજે 48% દૂધ ધારક પશુપાલકોએ મારી એમની વાતને મેં સ્વીકારી લડવાની, એના કારણે પશુપાલક અડીખમ રહેલા જ. હું એમની સાથે હંમેશા છે અને રહેવાનો પણ છું. આજે મને એ વાતનો આનંદ છે કે 18 વર્ષ પછી ઘનશ્યામ એક માટે જીતે એટલે હું તો જીતેલો જ છું અને મર્દાનગીથી જીતેલો જ. અને મારા ઉમેદવારો પણ ખુવારીથી જીતેલા છે અને ખુવારીથી લડેલા છે. પૈસાના જોડે 1 2 3 મતની લે મૂક મોટા પ્રમાણમાં કરીને એ એમને જીત હાંસલ કરી છે. પણ મેં મારી જાતને મને ભરોસો છે કે હું જીતેલો છું.
અમારી વિકાસ પેનલના ઉમેદવારો બરાબર ફાઇટ આપી છે અને એક મતથી લઈને બબે એક મત, બે મત એવી રીતના અમે ચૂંટણી હાર્યા છે. પણ અમે આવનારા દિવસોમાં જે આ એક એક બબે મતની જે ખામી છે તેને અમે પૂરી કરીશું. અમારી લડાઈ ચાલુ રહેશે જ્યાં સુધી દૂધ ઉત્પાદકોના જે પ્રશ્નો છે કે આખા વર્ષનો ભાવફેર આપવો, મંડળીઓને સદ્ધર કરવી, આ બધા જે પ્રશ્નો સભાસદોના છે જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી અમે પણ આવનારા દિવસોમાં પણ આ જ મક્કમતાથી લડીશું આગળ.
દૂધધારા ડેરીની ચૂંટણીની મતગણતરીમાં એક ટ્વિસ્ટ પણ જોવા મળ્યો હતો. વાગરા બેઠક ઉપર બે ઉમેદવારો વચ્ચે ટાઈ પડી હતી, જેમાં એક નાની બાળકી પાસે ચિઠ્ઠી ઉપાડવામાં આવતા ઘનશ્યામ પટેલની પેનલના ઉમેદવાર સંજયસિંહ રાજનો ભવ્ય વિજય થયો હતો. તમામ વિજેતા ઉમેદવારોને તેમના ટેકેદારોએ વધાવી લીધા હતા. ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી જીતનું જશ્ન મનાવાયું હતું. દૂધધારા ડેરીની ચૂંટણી ભાજપના બે દિગ્ગજ નેતાઓ વચ્ચે અસ્તિત્વનો જંગ બની ગઈ હતી, જેમાં છેલ્લા 17 વર્ષથી ચેરમેન એવા ઘનશ્યામ પટેલે ફરી બાજી મારી છે, ત્યારે પુનઃ એકવાર તેમનું ચેરમેન બનવું નિશ્ચિત લાગી રહ્યું છે.